સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્રે પધારેલ અમેરિકાથી ધનજીભાઈ નારિયા કે જેઓ અમરધામ આશ્રમની મુલાકાત લેવા માટે સહપરિવાર સાથે પધારેલ છે, તેમના તરફથી 51,000 રૂપિયા રોકડા આપણા આશ્રમમાં તેલ લેવા માટે 51,000 રૂપિયા રોકડા ધનજીભાઈ નારિયા એમના તરફથી અમરધામ આશ્રમને મળેલ છે. તો ધનજીભાઈનો અને તેમના પૂરા પરિવારનો અમરધામ આશ્રમ વતી અને સાથી સેવા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર. મા અમર તેમને હંમેશા ખુશ રાખે, નિરોગી રાખે અને હંમેશા આવા સત્કાર્ય કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. અને એમને 51,000 રૂપિયા આપણે સ્વર્ગવાસ અમૃતબેન પરસોત્તમભાઈ નારિયા હસ્તે રોહિતકુમાર ધનજીભાઈ નારિયા અને મંજુલાબેન ધનજીભાઈ નારિયા એમના તરફથી 51,000 રૂપિયા આપણા અમરધામ આશ્રમમાં તેલ લેવા માટે અર્પણ છે. તો ફરીથી અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ એમનો હૃદયપૂર્વક આભાર માને છે.